પછી એ જેવું પાત્ર છે એવો જ એમાં ઘાટ દેખાય તમને. ગોળો ભર્યો તો ગોળા જેવો દેખાય, ગાગર ભરી ગાગર જેવો દેખાય, પણ એને પાછો સાગરમાં નાખી દો એટલે એ તમને જડે નહીં કે આ મેં ગોળામાં જ નાખ્યું, લોટામાં જ નાખ્યું, એ નોખું ન પાડે એક, કારણ કે એક જ છે. એમ આ બીબા બધા અલગ અલગથી બનાવ્યા છે, પણ આની અંદર સર્વે એક જ વસ્તુ છે. એટલે આ સંતોએ કીધું છે કે કરી લે તું તન મનની તોપ, એમાં દયા દારૂ નાખી. જેમ આપણે રાજા સાહેબ રાજાના જે મહેલ હોય અહીંયા દરવાજામાં તોપો ગોઠવતા કે ભાઈ સામેથી કોઈ રાજા આવીને ચડાઈ કરીને આપણને લૂંટી ન જાય આપણા નગરને, એના હાટુ તોપું ગોઠવતા. આ સંતોએ કીધું કરી લે તો તન મનની તોપ. તો ગંગા સતી એમ કીધું મેરું રે ડગે પણ જેના મન નો ડગે પાંડા, ભલે ને ભાંગી પડે વિમાન, વિપત પડે પણ વણસે નહીં. આ સોય હરિજનના પરમાણ. ગમે એટલી તકલીફ પડે પણ આ વાતને જે છોડે નહીં ને એને હાસો હરિજન કીધો છે. એટલે આને કીધું કરી લે તન મનની તો પણ એમાં દારૂ દયાનો નાખી. જેને ઓળખ્યા હોય આત્યમ રામ એને ભ્રમણા સર્વે ભાંગી. પછી બીજું દેખાતું નથી, ભ્રમણા રહે ક્યાંથી? જેમ આપણે આ લાઇટનો પાવર હાંકીએ છીએ, વાયર આમ લાંબો કરે ફરતા આ મઢની અંદર, પછી જેવો જેવો લેમ્પ ચડાવો એવો પ્રકાશ પાડે, પણ પાવર તો બધામાં એક જ છે નોખો નોખો. પછી એમાં જેવો કલર વાળો ચડાવો કલર વાળો પ્રકાશ પાડે, પણ પાવર એક છે. એમ આ બધા લેમ્પ અલગ અલગ પ્રકારના બનેલા છે, પાવર સર્વેની અંદર એક જ છે. એટલે આ સંતોએ બધી આવી આપણને ભલામણ કરી છે. પછી બીજી કડીમાં કીધું કે લાગ્યા જેને શબ્દોના બાણ, આને અવર બીજા હું જાણે. જેને આ ઘા વાગ્યા હોય અને એને જ આ પીડા થાય છે કે સદગુરુ શબ્દ એસા લગા જૈસા લગા તીર, દવા કરો પણ રૂજત નહીં, આ તો ઘાયલ હોવા શું છે, આની પીડા મટે એવી નથી, આ પીડા થા થા જ કરે છે. એટલે આ બાંગુ બધી નાખી આપણે ભેગા કરીને, પીડા છે એટલે. પછી એને કીધું કે લાગ્યા જેને શબ્દના બાણ આને અવર બીજા શું જાણે, જેને આની બાસી નહીં થઈ એ શું જાણે. પછી આમાં વિંધાણા તન મન અને આ પ્રાણ, આ તો ઘાયલ ગાને વખાણે. નકરું શરીર વિંધાઈ ગયા નથી મેળવતું. ઓલી કટારી ગાય ને કે સો ધારી કટારી રે બેની મને માવે લઈને મારી. હવે એક ધારી આપણે કોકને મારી તો માણા મરી જશે, તો 100 ધારી વાળે મારી.
આને સ્વધારો છે એટલે સ્વધારી કીધી છે. પછી કીધું કે ભાઈ લાગી જેને ગઢ શિખરની લેર, આને અવર બીજા, આને બીજા શું જાણે, જેનો મનવો ગયો પરદેશ, જેને દેહ દશા છૂટી જાય અને વિદેહ દિશા પ્રાપ્ત થઈ જાય છે. અને એની વાતો કરી છે કે જેનો મનવો ગયો પરદેશ, આ અમૂલક એ વસ્તુ લાવે. જો આપણે બોલવું તો આપણે પુસ્તકની જરૂર ન પડે. આપણે હવા લગન બોલીએ, 5 દી બોલીએ, 10 દી બોલીએ, મહિનો બે હોત મહિનો બોલીએ, વાંચવું ન પડે ટૂંકમાં. આ ખજાનો આપણી પાસે છે. એટલે કીધું કે જેનો મનવો ગયો પરદેશ, આ અમૂલક વસ્તુ એ લાવે. જેટલું બોલાતું જાય ને એટલું પાછું બીજું ડબલ ડબલ આવતું જાય. એટલે કે ભાઈ આ જેને મળ્યું સત્ય રૂપી જાજ, આમાં તો કોક કોક વિરલા બેહે, ઉતારી દે ભવજલ પાર. આવું પ્રેમલજી કહે છે. જો આપણને આ સત્ય નામ મળ્યું છે, નામ એટલે એને નાવ કીધું છે કે ભાઈ આ નાવમાં તમે બેસી જાઓ એટલે હામો કાંઠો આવે આવે આવે. પણ જે જે આમાં બેઠા ને એને હામો કાંઠો આવ્યો છે, બાકીને આવતો નથી. એટલે અહીંયા સભા ભક્તે કીધું છે કે એવો ગુરુગમ કેરો પ્યાલો પીશો ત્યારે આની ખબર પડે કે આ પ્યાલો કેવો છે. એવા અભય પદને પામી કે ભાઈ ના કાળના બાપનો ભય નથી, આ અભય છે. એવા અભય પદને પામી રે આ સદગુરુના શરણ વળી. આપણને ગુરુનું શરણ મળ્યું તો એ પદ આપણને ગુરુએ પરખાયું કે ભાઈ તમને શસ્ત્ર કાપી નો એકે, અગ્નિ બાળે નો એકે, પાણી તને ભીજવી નો એકે. કે ભાઈ આ શરીર દેખાય છે, આનો તો એક દીના સમય નાશ છે, 5 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ, પણ જે આ બોલવા વાળો છે ને એ અવિનાશી છે, એ કોઈ દી મરતો નથી. એટલે આને કીધું કે ભાઈ એવા અભય પદને પામી કે કોઈ પ્રકારનો અહીંયા ભય નથી, આ સદગુરુના શરણ વળી. પછી એને કીધું કે જુગતી કરીને આપણે કાંઈ કરીએ છીએ એ એક જુગતી છે. પછી ખેતી કરતા હોય તો એક જુગતી કહેવાય. ગુરુએ આપણને વસન આપ્યું, સમજાવ્યો, મહામંત્ર આપ્યો, એ એક જુગતી છે. એટલે એને કીધું કે જુગતી કરીને હું હાલી જોવા, મારા ગુરુએ બતાવી શાન, આપણને ઠેકાણું બતાવ્યું. એટલે એને કીધું જુગતી કરીને જોવા હાલી, મારા સદગુરુએ બતાવી શાન. અમર નગરમાં આતમ દેખ્યા ત્યારે ભૂલી આ દેહનું ભાન. એવો નિર્ભય નાતો બાંધ્યો, જો જ્યાં ભય નથી ત્યાં નિર્ભય નાતો બાંધ્યો રે, આ તો મધ્યમમાં મારું મન ફરે. આવો ગુરુગમ કેરો પ્યાલો.
પછી બીજી કડીની અંદર એને કીધું છે કે પસમ ખડકીમાં જાગીને જોયું, ત્યાં જળહળ ઝળકે એક જોઈ. ચંદ્રમા અને ભાણ જ્યાં ઉલટીને આવે તો ગગન મંડળ સડીને ગોય. જે ચંદ્ર નાડે અને સૂર્ય નાડે, આને ચંદ્ર અને ભાણ કીધા છે કે ચંદ્રમા ભાણ જ્યાં ઉલટીને આવે તો ગગન મંડળ સડીને ગોય. એવા ખાવન ખોળે ખેલું રે, સુરતા જ્યારે શબ્દને વરે, આવો ગુરુગમ કેરો પ્યાલો. પછીની કડીમાં એને કીધું છે કે હરદમ, હર એટલે એકેદમ ખાલી નહીં, હરદમ હરીને હરખે નિરખ્યા. આ બીજે ક્યાંય છે નહીં, તમારી પાસે જ છે. એટલે એને બીજા ભજનની અંદર કીધું કે સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. તીર્થ વ્રતમાં બહુ ફરે કે જાય બદ્રીના બેટે, બાર વાસના બહુ ફેલાવે આ નજર ન રાખે નેઠે. પડ્યું છે અહીંયા અને ગોતે નહીં અને ગોતે શેઠે શેઠે, વેરીથી જેમ હાલે વિરોધે આ જોઈને હાલે હેઠે. આ સુરતા સુગડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. પછી કે આદમ તો અંતરમાં રહે, એનું ભજન કરો તો ભેટે. આ દલદરિયામાં મારી જો ડૂબકી સીધ ભરોસો શેઠે શેઠે. આ તમારી પાસે છે, બીજે ક્યાંય ગોતવાનો નથી. આપણે ને આપણે બોલીએ છીએ કે બોલે બીજો નથી, પરમાત્મા પોતે. પણ અજ્ઞાની એ જ આંધળો અને આઘો જઈને ગોતે. પછી કોઈ પણ વાત હોય તો આપણે એમ કેમ ભાઈ ઈશ્વરને ગમ્યું એ હાસું, કુદરતને ગમ્યું એ હાસું, પણ તમારી સિવાય આ જગતમાં કોઈ બીજો છે નહીં. તમારે જે કરવું એ તમારી કીધે થાય. તમે ભગવાનને એમ કહો કે ભાઈ મારી વાડીમાં હાંકી હાંકી નાખી દે, હોય તો હાંકી દે. પછી કલ્યાણભાઈને કહો ભાઈ બે દી મારે તકલીફ છે, તમે ફેર કરી દેજો ને, તો એ શરમે આવે, ઓલો ન આવે. આવે એટલે આ બધી તમારી સત્તા છે, તમારા થકી છે. પણ આને સમજણમાં લેવો થોડોક સમય લાગશે, પણ સમજાઈ જશે એમ. એટલે આને કીધું કે ભાઈ દાસ સવાને ગુરુ મળ્યા ફૂલગરજી, આ તો છે નાદ બુંદના નેઠે. વર પરણીને ઘેરે આવ્યો ત્યારે સુરતા શબ્દને ભેટે, કોઈ સુરતા સુગડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. એટલે આ સવા ભક્તે કીધું છે કે હરદમ હરીને હરખે નિરખ્યા, પ્રેમે થયો પ્રકાશ. સૂક્ષ્મના નાડેને સંગે રમતા મારી પૂરી અંતરની આશ. જે આશાથી કે કોઈ પણના હેતુથી હું કાંઈ કરી રહ્યો છું એ તો મને પ્રત્યક્ષ મળી ગયો, તો હવે આને બીજે ક્યાં ગોતવા જવું?
એટલે એને કીધું સૂક્ષ્મના નાડીના સંગે રમતા મારી પૂરી અંતરની આશ, એવા તપાસી લેજો આ તંતને રે. જોશો ને ત્યારે આની ખબર પડે. એવો ગુરુગમ કેરો પ્યારો. પછી એને કીધું ઉલટા પવનમાં આનંદ વ્રત્યો, ખેંચો એમાં નહીં, ઉલટામાં, ઉલટા પવનમાં આનંદ વ્રત્યો, ત્યાં રમતા દિવસ ને રાત. દાસ સમ ગુરુ ફૂલકર કે શરણે, આ કોને જે કરીએ વાત. એવા ઘાયલ ઘાને વખાણે, જેને ઘા વાગ્યા છે એ જ આને વખાણ કરીએ કે બીજા વખાણે નહીં. એટલે એને કીધું ઘાયલ ઘાને વખાણે રે, ખોજો ત્યારે આની ખબર પડે. એટલે ખોજ કરવી પડે તો આની ખબર પડે. આપણે મોટો ઢગલો કરીને બેસી જઈએ અને એમાંથી આપણે કાંઈ ગોતીએ નહીં તો કાંઈ કામનું નથી. એટલે આની ખોજ કરવી પડે. ખોજ કરવાનું આપણને સાધન ગુરુએ આપ્યું છે, નામ સ્મરણ આપ્યું છે કે ભાઈ આની ખોજ તમે શરૂ રાખો એટલે તમે હાલો એટલે પંથ કપાઈ જાય. આપણે ભલે અહીં વીસે જ આવો, પણ તમે અહીં બેઠા બેઠા વીસે વીસે કરો, વીસે ન આવે. હાલવું પડે તમારે. ભલે 5 ડગલા હાલીને રોકાઈ જાઓ, 5 ડગલા હાલીને રોકાઈ જાઓ, 2 દી નહીં 5 દી કરે વીસે આવી જાય, પણ હાલવું તો પડે. અને જેટલા જેટલા હાલ્યા છે એને ગામ આવ્યા જ છે, નથી હાલ્યા એને કાંઈ નથી આવ્યું. એટલે આ બધા સંતોના પુરાવા છે, સાક્ષી મૂકી ગયા છે. આપણે ભગત બાપાએ કીધું છે એવી પારખ પદની પેજ તમે સુરા બાંધો શમશેર, આવી રૂડી પારખ પદની પેજ. જે પારખ પદ છે એ આપણને પરખાયું છે સદગુરુએ. એટલે આને કીધું છે કે પારખ પદની પેજ તમે સુરા બાંધો શમશેર, આવી રૂડી પારખ પદની પેજ. પછી ધર્મગુરુ તો પાર વગરના છે, ઘણા બધા છે. એટલે આને ઠપકો આપ્યો છે કે ધર્મગુરુની ધજાઈઓ ફરકાવે, પાળે હૃદયમાં શેર, નામ જાણે નેજા ફરકાવે, આ તો નામનું ફળ છે. કદાચ આપણને નામ મળી ગયું તો એથી ના કાંઈ થઈ જાય એવું નથી. તો બીજા સંતોએ ના પાડી દીધી છે કે નામ રૂપ ગુણના નહીં નિસ્તારા, કાયા માયા નહીં કાંઈ. જયદેવ કે આની જુગતી કરો ને તો આવા ગમન મટી જાય. ત્યાં નામે ન રહે, ગુણે ન રહે, રૂપે ન રહે. એટલે આ ભગત બાપાએ કીધું છે કે અણુ અણુમાં આત્મનો ભાસે, આત્મ હુંદા એક.
શુદ્ધ ચેતન અણુ અણુમાં ભાળે એ તો મૂર્ખ મુંડા સર. આત્મા અખા ભક્તે કીધું છે કે ભાઈ આત્મા સર્વેનો એક છે, જેમ પાણી ભેગા પાણી, હરીને હરિના જન એક છે. આમાં જાજુ હું કહું વખાણ, આત્મા સર્વેનો એક છે, જે આવે નહીં, જાય નહીં, જન્મે નહીં, મરે નહીં, ગુરુ એવડો એ છે. આ તો આજ છે ને કાલ નથી, પણ આ ન હોય તો આપણને માર્ગદર્શન કોઈ આપે નહીં. તમારો ને મારો ગુરુ બધાનો એક છે. ગુરુ કોઈ દેહધારી હોતો નથી, પણ સંતોએ ગુણગાન જે ગાયા છે ને આ દેહધારીના ગાયા છે, કારણ કે આ ન મળે તો આપણને ઓલો કેમ કહેવા આવે. એટલે સંતોએ ઉપમા આની આપી છે.